નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું ભાઈબંધીની બનેલ એક સત્ય ઘટના છે. બહોળા ઘાસ પાણીએ છલકાતી બાબરિયાવાડમાં હેમાળ નામનું નાનું ગામડું હતું. માત્રો વરુ નામનો ગરાસિયો હતો. માત્રા વરુને આંગણે 100 ભેંસો દૂઝતી હતી. એક દિશાએ દરિયાનો કિનારો અને બીજી દિશાએ ગીરના ડુંગરા, વચ્ચે મીઠા પાણીવાળું હેમાળ ગામડું. ભાઈબંધીનો ભૂખ્યો માલધારી માત્રો વરુ રોજેરોજ મહેમાન ભાળીને ભારી પોરસાય છે. એક ટાણુંય એકલો રોટલો ખાતો નથી. એક દિવસ પ્રભાતે ડેલીની ચોપાટમાં બેસીને માત્રો વરુ દાતણ કરે છે. રોજના રિવાજ પ્રમાણે ખાસદાર ગઢમાંથી બે ઘોડીઓને માલિશ કરીને ડેલીમાં દોરી લાવેલ છે એટલે માત્રો વરુ ઘોડીઓના અંગે અંગ ઉપર હાથ ફેરવી પોતાના પ્યારા પશુઓની રેશમા રૂંવાટી ઉપર ક્યાંય ડાઘ તો નથી રહી ગયો ને એની તપાસ કરી રહ્યો છે. તે વખતે તે પરદેશી પરોણાએ આવીને માત્રાભાઈને રામ રામ કર્યા. માત્રાભાઈએ સામા રામ રામ કરીને મહેમાનને બાજુમાં બેઠક દીધી. આવનાર ચીથરે હાલ છે. હાડકાના માળખા જેવું શરીર છે. હજામત વધી ગઈ છે છતાં એની અમીરાત અછતી રહેતી નથી. પાણીદાર આંખો અને વેતવા પહોળું કપાળ મોઢાની કરચલીઓમાંથી પણ ઝળકે છે. વળી કસુંબાનું ટાણું થયું ત્યારે માત્રા વરુએ જોયું કે મહેમાનને તો એક તોલો અફીણ જોઈએ છે. ચાલાક માત્રો વરુ સમજી ગયો કે આ જબ્બર બંધાણવાળો આદમી કોઈ મોટા દરજ્જામાંથી બેહાલ બની ગયેલો ગરાસિયો હોવો જોઈએ. વાત સાચી હતી. પરોણો કચ્છમાંથી આવતો હતો. ભલ ઘોડા, કાઠી ભલા, પેનીઢગ પહેરવેશ, રાજા જદુવંશરા ને વે ડોલરિયો દેશ, જ્યાં રૂડા ઘોડા નીપજે છે, જોરાવર કાઠી પાકે છે, પગની પાની સુધી ઢળકીને દેહની મરજાદ સાચવનાર પોશાક જ્યાં પહેરાય છે અને જ્યાં જદુવંશી જાડેજા કુળના રાજપાટ છે એવા ડોલરિયા દેશમાં એનું વતન હતું. બારગામના ભાયાતી તાલુકા નળિયા કોઠારાનો એ તાલુકદાર હતો. પણ કચ્છ ભૂપાળ રાવ પ્રાગમલજીના કાનમાં કોઈ ખટપટિયાએ ઝેર ફૂંક્યું. રોષે ભરાયેલા રાવે અન્યાય કરીને જાલમસંગનું પરગણું આંચકી લીધું. હઠોળો રાજપૂત રાવની લાચારી કરવા ન ગયો. ગામ છોડીને ચાલી નીકળ્યો. સગાવ્હાલામાં ઘણા માસ ભટક્યો. આખરે પૈસે ટકે ઘસાઈ ગયો. ભિખારી બનીને ભમતો ભમતો સોરઠમાં ઊતર્યો છે. પોતાની કથની કહેવાની એને ટેવ નથી. અબોલ બનીને આજ માત્રા વરુને ઓટલે બેઠો છે. માત્રા વરુએ એનો તિરસ્કાર ન કર્યો. એને પૂછપરછ પણ ન કરી, કારણ કે દુખિયાને શરમાવવા જેવું થાય. માનપાનથી જાલમસંગને રાખ્યો. હજામત કરાવી ખૂબ નવરાવ્યો ધોવરાવ્યો. બે જોડ નવાં લુગડાં કરાવી આપ્યાં. પોતાની સાથે જ બેસાડીને જમાડતા. જાલમસંગ પણ કાંઈ બોલતો નથી. મુખમુદ્રા પર ઉચાટ છવાયો છે. હૃદયની અંદર નળિયા કોઠારા સાંભર્યા કરે છે અને નીંદર નાવે ત્રણ જણા કો સખી કિયા પ્રીતવ છોયા, બહુરણા ભટકે વેર હિયા. હે સખી, કહે તો ખરી, કયા ત્રણ જણાને નિંદ્રા ન આવે? પ્રીતિના પાત્રથી જે વરસોડામાં હોય, જેના ઉપર ઘણાં કરજ ઋણ હોય અને જેના હૈયામાં વેર ખટકતું હોય એ ત્રણની નિંદ્રા ન આવે. એ ન્યાયે જાલમસંગ પણ અખંડ ઉજાગરે રાતો વિતાવે છે. આવી રીતે 15 દિવસ વીત્યા પછી તો જાલમસંગને શરમ આવી. એણે રજા માંગી. માત્રા વરુએ કહ્યું, ભાઈ, અહીં ઈશ્વરે જાર બાજરીનો રોટલો દીધો છે. તમે ભારે નહીં પડો. જાલમસંગની આંખોમાં જળજળિયાં આવી ગયાં. એ ન રોકાયો. ચાલી નીકળ્યો. માત્રા વરુએ પાશેર અફીણ 10 રૂપિયા અને બે જોડ લુગડાં સાથે બંધાવ્યાં. ચાલતો ચાલતો જાલમસંગ નાગેશ્રી ગામને પાદરે આવ્યો. થાકી લોથપોથ થઈ એક ઓટા પર સૂતો સૂતો વિચારે ચડ્યો, આમ ક્યાં સુધી હું રખડીશ? ક્ષત્રિય છું. મારે માથે અધર્મ ગુજર્યો છે. આમ ટાંટિયા ઘસડીને મરું તેના કરતાં બહારવટું ખેડીને કાં ન પ્રાણ આપું? સદ્ગતિ તો થશે. અને કદાચ પ્રભુ પાધરો હશે તો ગયેલ ગરાસ ઘેર કરીશ. પણ બહારવટું કરવું કેવી રીતે? મારી પાસે તરવાર તો છે પણ ઘોડું ક્યાં? હા, યાદ આવ્યું. હેમાળે માત્રા વરુની ઘોડારમાં આપશે. આપે નહીં ત્યારે બીજું શું? ખાત અરરર, જેનું ખાધું એનું જ ખોદવું? પાપનો પાર રહેશે? કાંઈ વાંધો નહીં, પાછળથી એકને સાટે 10 ઘોડા દઈશ. મનસૂબો થઈ ચૂક્યો. જે 10 રૂપિયા ખર્ચી માત્રાએ દીધી છે તેમાંથી જ કોદાળી અને પાવડો લીધા. લઈને પાછો હેમાળને રસ્તે ચાલ્યો. બીજી રાત પડી. મધરાત થઈ. જાલમસંગ માત્રા વરુના દરબારગઢની પછીતે એટલે કે ભીંતે જ્યાં બેમાણકી ઘોડીઓ બંધાતી ત્યાં જ ખાતર દેવા બાકોરું ખોદવા લાગ્યો. મઢમાં તો બધાય ઘસઘસાટ ઊંઘતા હતા. કોદાળીના ઘા કરીને એ છોરે પછીતની અંદરથી થોડું નીકળી શકે એટલું મોટું બાખોરું પાડ્યું. રાતનો ત્રીજો પહોર થયો ત્યાં માત્રો વરુ જાગ્યો. પોતે મોટો માલધારી હતો. ગીરના ગરાસિયા એટલે સેંકડો ભેંસો રાખનાર. એ જ એનો સાસો ગરાસ. માત્રા વરુએ માણસોને ઉઠાડ્યા. પહર સારવા ઢોર છોડ્યા. ગીરમાં અસલ એવો રિવાજ હતો કે માલધારી ધણી પોતે પણ માણસો લઈને ઢોરને પહર સારવા જાય. એ રીતે માત્રો વરુ પણ ઢોરને હાંકી સીમમાં ચાલ્યો ગયો. જાલમસંગે જોયું કે ઠીક લાગ આવ્યો. પણ શ્રાવણ માસની મેઘલી રાત. માથે ખૂબ વરસાદ પડેલો. પવનના સુસવાટા પણ નીકળેલા. બંધાણી આદમી, જર્જરિત શરીર, તેમાંય વળી ખોદવાની મહેનત પડેલી એટલે ટાઢ ચડી ગઈ. આખો દેહ થરથર કંપે છે. અંગો કબજામાં રહી શકે તેમ નહોતું. ડાબલીમાંથી અફીણ કાઢીને થોડું લીધું પણ એમ અફીણનું અમલ કેમ ચડે? ઉપર ચલમ તો પીવી જોઈએ. ચલમ ગજવામાંથી કાઢવા જતાં અંધારામાં હાથમાંથી ધૂળમાં પડીને દટાઈ ગઈ. મરણિયો છોર દરબારગઢમાં દાખલ થયો. સામે માત્રા વરુએ તાજો જ પીધેલો હોકો પડેલો જોયો. હોકો લઈને પીધો. તોય શરદી ન ઊતરી. શરદી ઊતર્યા વિના શી રીતે ઘોડી પર ચડીને ચાલી શકાય? બહુ મૂંઝવણ થઈ પડી. શું કરવું? ઓરડામાં નજર ફેરવી. રણનો તરસ્યો મુસાફર જેમ મીઠા પાણીની તલાવડી દેખે તેમ ઓરડામાં ઊંચે ઢોલિયે સુવાળી રેશમી તળાઈ અને હૂંફાળાં ઓઢણ દીઠાં. બેહોશ દેહ ધ્રૂજતો ધ્રૂજતો કાંઈ સમજ્યા વિના ઢોલિયે ઘસ્યો પણ ટૂટકો જતાં જ થંભ્યો જાણે આંચકો વાગ્યો. ઢોલિયે કોઈક સૂતું છે. જબ્બર કાયા, નમણું ઘઉંવર્ણું મોઢું, થોડે થોડે ઘરેણે શોભતા નાક, કાન ને લાંબી ડોક. ખેંચાયેલ ભમરની કોરેલી કમાન નીચે પોપચે ઢાંકી બે આંખ. કેવાં અનોખાં તેજ એ આંખડીઓમાં ભર્યાં હશે? એ બાબરિયાળી પોઢેલી હતી. ડુંગરામાં ભમનારી શૂરવીરની ઘરનાર હતી. નિર્દોષ, ભરપૂર ને ભયંકર. ફણીધરના માથા ઉપર મઢેલા મણિ જેવી. પણ જાલમસંગની આંખે અંધારાં હતાં. રજપૂતની નજર પારકાં રૂપ નીરખવાનું નહોતી શીખી. આ વાતનું એને ઓસાણ જ નહોતું. એનું ધ્યાન તો એ પોઢનારી ઉપરથી ઊતરીને ઢોલિયામાં ખાલી પડેલ પડખા ઉપર મંડાણું છે. એના મનમાં થાય છે કે મારી કાયા થીજી ગઈ છે. બનાવટી ગરમી હવે કામ કરતી નથી. જીવવું હોય તો જીવતા માનવીની ગરમી જોશે. આહીં એક પડખું ખાલી છે. એ પડખામાં કાં ધણી હોય કે કાં છોકરું હોય. હે મધરાત, હે વિશ્વંભર, તમે સાખિયા રેજો. પથારીમાં માત્રા વરુનું પડખું ખાલી હતું. બાબરિયાળી ત્રીજા પહોરની મીઠી નીંદરમાં ઘેરાઈ ગઈ છે.
હૈયાના ધબકારા, છાતીમાં ચાલતી શ્વાસ-ધમણ અને નસકોરાંની ધીરી બંસી જેવો સૂર એ સિવાય બધુંય શાંત હતું. જાગી જશે એવો ભય નહોતો. વચ્ચે ખુલ્લી તલવાર મૂકીને જાલમસંગે શરીર ઢાળ્યું. સામેના શરીરમાંથી હૂંફ આવવા લાગી. હમણાં ઊઠી જઈશ એમ જાલમસંગના મનમાં થતું હતું ત્યાં તો બંધાણીની આંખ બીડાઈ ગઈ. એટલો થાક, એટલી શરદી એમ બીજી બાજુ રેશમી તણાઈ અને નારીના અંગની મીઠી હૂંફ. નિર્દોષ બંધાણી ઘસઘસાટ ઊંઘી ગયો. પહોર પછી પહોર વીતવા લાગ્યા. પ્રભાત થયું ત્યાં પહર સારીને માત્રો વરુ પાછો આવ્યો. ઓરડામાં પગ મૂકે ત્યાં તો પલંગ પર નજર પડી. બાબરિયો થંભી ગયો. હાથ તલવારની મૂઠ પર પડ્યો. નજરે જોયા પછી બીજી શી વાર હોય? બંનેના કટકા કરવા એણે ડગલું ભર્યું. પણ જઈને જ્યાં સૂતેલા પુરુષનું મોઢું જુએ ત્યાં એની અજાયબીનો પાર ન રહ્યો. આ ભૂખે મરતો મુવા માણસના ભૂત જેવો આદમી! 15 દિવસ સુધી મારે આશરે પડેલો. મારી સ્ત્રી સાથે એને પલવાર વાત કરવાનો પણ વખત નથી મળ્યો. આવા ઉપર આ બાબરિયાળી મોહે? આ મુર્દાની ઉપર? અને આ સ્ત્રી-પુરુષ વચ્ચે તલવાર શાની? કાંઈક ભેદ છે. મારીશ પણ એકવાર ખુલાસાનો સમય આપીશ. પગનો અંગૂઠો ઝાલીને જરા દબાવ્યો ત્યાં તો સસવાળતી કોઈ પૂતળી ખડી થાય એમ બાબરિયાળી બેકાબળી બેઠી થઈ ગઈ. આ કોણ? માત્રાએ આંગળી છીંધાડી. પડખામાં સૂતેલા પુરુષની સામે સ્ત્રી નિહાળી રહી. શું બોલે? પલંગ પરથી નીચે કૂદી. એટલું જ બોલી શકી, હું કાંઈ જ નથી જાણતી. ઠીક, જા જલદી શિરામણ તૈયાર કર. સ્ત્રી શિરામણ તૈયાર કરવા ગઈ અને માત્રા વરુએ ખરલ લઈને 5 તોલા અફીણ ધોળવા માંડ્યું. આ તરફ કસુંબો તૈયાર થયો, બીજી બાજુ શિરામણ પણ તૈયાર થયું. માત્રા વરુએ મહેમાનને ઢંઢોળીને જગાડ્યા. કહ્યું, ચાલો ભાઈ, કસુંબો તૈયાર છે. મહેમાન જાગ્યો. આંખો ચોળીને જ્યાં નજર કરે ત્યાં રામ રમી ગયા. પોતે માણકી ઉપર ચડીને કચ્છમાં બહારવટું ખેડી રહ્યો છે. રાવની ફોજને ધમરોળે છે. રાવને મહેલે ચડે છે એવું સ્વપ્ન ચાલતું હતું તે ભાંગી ગયું. ઘોર સત્ય નજર સામું ખડું થયું પછી તો જીવવાની આશા ક્યાં હતી? હમણાં ડોકું ધડથી નોખું. પણ એ જાણે કાંઈએ બન્યું નહીં.
એવી ધીરજથી બેઠો થયો. કોગળા કર્યા. મોં ધોયું. ધોબા ભરી ભરીને માત્રો વરુ કસુંબો આપવા લાગ્યો. મહેમાન પીવા લાગ્યા. એકબીજાએ એવી લહેરથી બેઠા કે જાણે રાતની બીના બની જ નથી. આગ્રહ કરી કરીને, સોગંદ આપી આપીને માત્રા વરુએ કસુંબો લેવરાવ્યો. પછી પેટ ભરીને શિરામણ કરાવ્યું. હાથ ધોઈને હોકો પીધા પછી મહેમાન બોલ્યા, "બસ માત્રા વરુ, હવે તો અધૂરી મહેમાનગતિ પૂરી કરો." વરુએ કહ્યું, "સાચું કહી દ્યો, શું થયું? વિશ્વાસ પડશે? નહીં પડે તો તરવાર ક્યાં આઘી છે? મોતની બીક હવે મને ન હોય. ત્યારે બોલો." જાલમસંગે પહેલેથી છેલ્લે સુધી માંડીને બધી બીના કહી બતાવી. ઘોડારમાં પાળેલું બાકોરું બતાવ્યું અને પોતાની જીવનકથા પૂરેપૂરી કહી સંભળાવી. સાંભળીને માત્રો બોલ્યો, "ભાઈ, જો આમ હતું તો એ વખતે ઘોડી માંગી કાં ન લીધી? હું તમને ના પાડત? અરે ઠાકોર, 15-15 દિવસ સુધી મારી ઓળખાણ ન પડી. અરે બાપ, મારી દશા ફરી એટલે મને કુમત્ય સૂઝી." માત્રા વરુએ માણકી ઉપર નવો સામાન મંડાવ્યો. એક ખડિયો તૈયાર કરી તેમાં એક શેર અફીણ મુકાવ્યું. રૂપિયા 100 રોકડા જાલમસંગના હાથમાં આપ્યા. પછી ઘોડી છોડી. ડેલીએ જઈને બોલ્યા, "લ્યો જાલમસંગ ઠાકોર, આ માણકી લઈ જાવ ને ગરાસ ઘેર કરો." જાલમસંગે હાથમાં લગામ તો લીધી. એના મનમાં તો આ બધી મશ્કરી જ લાગતી હતી. એ ધારતો હતો કે થોડે આઘે જઈશ એટલે આ ભરડાયરા વચ્ચે મને પછાડીને ચીરી નાખશે. માત્રા વરુએ એક બાજુનું પેગડું પકડ્યું. મહેમાનને ઘોડી માથે ચડાવ્યા. મીઠી જીભના રામ રામ કહ્યા. જોતજોતામાં તો ઘોડી હેમાળના ઝાડવાં વટાવી ગઈ. કચ્છમાં જાલમસંગ ઠાકોર માણકી ઉપર ઘૂમી રહ્યા છે. કચ્છના તમામ ભાયાતો અંદરખાનેથી એની મદદ માણસો અને નાણાં આપી રહ્યા છે. ભાયાતોને ભણકારા વાગી ગયા હતા કે આજ જાલમસંગનો ગરાસ ઝૂંટાયો એમ કાલે આપણો પણ ઝૂંટાશે. જાલમસંગ સહુના સામટા બળે ઝૂઝવા લાગ્યો. રાવની ફોજ આવા આખા ભાયાત મંડળના સામટા ભુજબળ સામે ક્યાં સુધી ટકે? રાવ થાક્યો, ચેતી ગયો. જાલમસંગનું નમામણું કર્યું. પરગણું પાછું સોંપ્યું. એટલું જ નહીં પણ એ અન્યાયના તમામ વરસોની નુકસાની ભરી આપી. કાઠિયાવાડમાં કોઈ ચારણ જતો હોય, કોઈ મુસાફર જતો હોય, ગમે તે જતો હોય તે તમામની સાથે જાલમસંગ પોતાના જીવનદાતાને સંદેશો મોકલાવ્યા કરે કે માત્રાભાઈને કહેજો એક આંટો આવી જાય. એવા અનેક જણા જઈને માત્રા વરુને સંદેશો આપે પણ વિના નિમિત્તે એવા ધંધાર્થી આદમીથી લાંબે ગામત્રે શી રીતે નીકળાય? જાલમસંગના સુખી દિવસ પાછા વળેલા સાંભળીને માત્રો વરુ પોતાના મનમાં ઊંડો આનંદ પામતો. સંવત 1885માં ચારેય દિશામાં ભયંકર દુકાળ પડ્યો. કાઠિયાવાડમાં કારમી ભૂખ ફેલાઈ ગઈ. માત્રા વરુ જેવા માલધારીનો આધાર તો કેવળ મેં-પાણી ઉપર જ હોય એટલે દુકાળે એના ઢોરનો કચ્છરધાણ વાળ્યો. એનું ગામ ઉજ્જડ થયું. એવામાં ઘરમાં નાણું બહુ જ ન હોય. થતું એટલું ઢોરને ખવરાવી દીધું. એને ઉંબરે ભૂખમરો આવી ઊભો. સ્ત્રી પુરુષ બંનેને ત્રણ ત્રણ તો લાંઘણો થઈ. માત્રો વરુ ક્યાં જાય? ચતુર સ્ત્રીએ સંભારી આપ્યું કે કચ્છ જાઈએ, જાલમસંગભાઈ જરૂર આશરો દેશે. માત્રાએ એમ પારકે આશરે જવું વસમું તો લાગ્યું પણ પોતાના મિત્રનું પારખું કરવુંય મન થયું. બેય ચાલી નીકળ્યા. બાઈના માથા ઉપર ફક્ત એક કોળી જડેલો સૂડો અને એમાં થોડાક ગાભા એ જ એની ઘરવખરી હતી. જોડિયા બંદરે ઊતરીને ધણી ધણિયાણી નળિયા કોઠારને માર્ગે ચડ્યા. પાદર પહોંચ્યા. પાદરમાં એક તલાવડી હતી. માત્રા વરુએ બાઈને કહ્યું, તું આહીં બેસજે, હું ત્યાં જાઉં. એનું મન કેવુંય છે તે જોઉં. આદરમાન જોઈશ તો તને તેડી જઈશ, નહીં તો બેય જણા બીજે ક્યાંક ચાલી નીકળશું. બાબરિયાળી તલાવડીની અંદર કરમડીના ઢૂવાની ઓથે બેઠી. માત્રો વરુ ગામમાં ગયો. બજારની સામે જ દરબારગઢ હતો. ડેલીએ બેઠા બેઠા જાલમસંગે મહેમાનને આવતો જોયો. પોતાના મિત્રની અણસારી આવી પણ મનમાં થયું કે અરે, માત્રા વરુની કાંઈ આવી હાલત હોય? વળી વિચાર આવ્યો કે કેમ ન હોય? હું બાર ગામનો ધણી હતો તોય બેહાલ બની ગયેલો ત્યારે આ તો માલધારી છે, એને પાયમાલ થતાં શી વાર? ત્યાં તો મહેમાન નજીક આવ્યો. બરાબર ઓળખાણ્યો. ડેલીમાંથી સામી દોટ કાઢીને જાલમસંગે મિત્રને ભાથમાં લીધો. માણસો ચકિત થઈ ગયા. સૌને ઓળખાણ પડાવી. પછી પૂછ્યું, પણ મારાં બોન ક્યાં? પાદર તલાવડી કાંઠે બેઠેલ છે. અરર, ત્યાં બેસાડી રાખ્યા? જાલમસંગે પોતાની પાસે 4 વરસનો કુંવર ગગુભા રમતો હતો તેને પોતે હરખના આવેશમાં કહી દીધું, જી બેટા, તારી માને કહે કે રથ જોડીને બધા ગાતાં ગાતાં પાદર જાય ને ફૂઈને તલાવડીની પાળેથી તેડી લાવે. ફૂઈ એવું નામ સાંભળીને ગગુભાએ દોટ મૂકી. ફૂઈ? અને એ તળાવડી પાળે? ઓહો!
કેવી હશે એ ફૂઈ? અદ્ભુત ફૂઈ! હું પરબારો જ જાઉં. એકલો જઈને તેડી લાવું. મા-બાપ પાસે જશ ખાટું. એવા અણબોલ ભાવ એના નાના હૈયામાં કૂદી રહ્યા. દરબારમાં ગઢની અંદર જ ન જતાં એ તો પાદર તરફ જ દોડ્યો. લોકોની હડફેટને ગણકારી નહીં. તળાવડીને કાંઠે આવ્યો. સૂકી તલાવડીની અંદર કરમડીના ટૂવાને સાયે બાબરિયાળી બેઠેલી છે. બાળકે પોતાની કાલી કાલી વાણીમાં પૂછ્યું કે આઈ, માલી ફૂઈ થેને? હા, આવ બેટા, હું જ તારી ફૂઈ છું. આવ મારા ખોળામાં. આતુર બાળક તલાવડીમાં ઊતર્યો. બાબરિયાળીએ એને ખોળામાં બેસાડ્યો. છોકરો ડાહ્યો ડમરો થઈને ચૂપચાપ બેઠો. ફૂઈના મોં સામે જોઈ જ રહ્યો. એના શરીર પર હેમના દાગીના હતા. બાબરિયાળીને અવળી મતિ સૂઝી. ચોપાસ નજર નાખીને જોયું તો કોઈ ન મળે. ઝડપથી બાળકની ડોક પોતાના જાજરમાન પંજામાંથી દાબી દીધી. એક તીણો અવાજ સંભળાણો અને સુકોમળ બાળકનો પ્રાણ ચાલ્યો ગયો. બાબરિયાળીએ એના પગ તરફથી તમામ દાગીના ઉતારી સૂંડામાં મૂક્યા. મુર્દાને ટૂવાની અંદર ઊંડે ઘાલી દીધું. ઉપર ધૂળ વાળી દીધી. પછી પોતે સૂંડો લઈને તળાવની પાળે આવીને બેઠી. થોડી વારમાં તો રણવાસમાંથી રથ આવીને ઊભો રહ્યો. ઝાલમસંગનાં ઠકરાણી નીચે ઊતર્યાં. એકબીજા મળ્યા અને બોનને રથમાં બેસાડી ગામમાં લઈ ગયા. બહેન બનેવી તો હવે આંહી લાંબો વખત રહેવાના એમ સમજીને એક અલાયદી મેડી મહેમાનને માટે કાઢી આપી. સૂંડો લઈને કાઠિયાણી પોતાની મેડી ઉપર ચડી ગઈ. પોતે ક્યાં સૂંડો અળગો કરતી હતી? જમવાનો વખત થયો. ગાદલી નંખાણી, થાળી પીરસાણી, પંગત બેસી ગઈ પણ ઝાલમસંગને તો રોજ ગગુને સાથે બેસાડીને રોટલા જમવાનો નિયમ હતો. એને ગગુ સાંભર્યો. એલા, ગગુ કેમ નથી દેખાતો? ગઢમાં ચારેય બાજુ તપાસ થઈ પણ ગગુભા ન મળે. ઠાકોર કહે કે મેં ગઢમાં મોકલેલો. રાણી કહે કે ગગુ અંદર આવ્યો જ નથી. ગગુને અંગે દાગીના હતા એટલે ઠાકોરને ગામના કોળીઓ ઉપર વહેમ આવ્યો. બધાને બોલાવીને ધમકાવવા ને મારવા લાગ્યા પણ કોઈ ન માને. કોઈને ખબર નહોતી. વાવડ મળ્યા કે ભાઈ તો દોડીને પાદર તરફ જતા હતા. માત્રો વરુ પણ ઉછાટ કરવા લાગ્યો. પોતાની સ્ત્રીને પૂછવા ગયો કે એણે તો પાદરમાં ક્યાંય કુંવરને ભાળ્યો નથી ને? સ્ત્રીએ બધી વાત કહી, દાગીના બતાવ્યા. સાંભળીને માત્રો વરુ પથ્થરનું પૂતળું બની ગયો. તે તે આ ગજબ કર્યો. મેં જાણ્યું કે કોઈ વેપારીનો છોકરો હશે. મનમાં થયું કે આંહી ભાઈ આદરમાન નહીં આપે તો કાલે ક્યાં જઈને ખાશું? હું અસ્ત્રી જાત.
બુદ્ધિ બગડી, ડોક મરડીને મુડદું તલાવડીની અંદર કરમડીના કૂવામાં દાટ્યું છે. પછેડીના દાગીનાની પોટલી બાંધી બગલમાં છુપાવી માત્રો વરુ કાળુંધબ મોં લઈને મિત્રની પાસે આવ્યો. એકાંતમાં બોલાવીને કહ્યું, "શા માટે નિર્દોષને પીટો છો? આ રહ્યા અપરાધી." એમ કહીને દાગીના બતાવ્યા. બધી હકીકત કહી. જાલમસંગના મોં પરની એક રેખા પણ ન બદલી. એ બોલ્યા, "માત્રાભાઈ, ચૂપ જ રહેજો. લાવો દાગીના મારી પાસે. ખબરદાર જરાયે કચવાશો નહીં. હું હમણાં આવું છું." બગલમાં દાગીના સંતાડીને કોઈ ન દેખે તેવી રીતે જાલમસંગ એકલા તલાવડીમાં પહોંચ્યા. કૂવા પાછળ લપાઈને કુંવરનું મુડદું કાઢ્યું. એકેએક દાગીનો મુડદાને ફરી પહેરાવી દીધો. મુડદાને બગલમાં છુપાવી છાનામાના ગઢમાં આવ્યા અને "એલા, આહી અગાશી ઉપર તો ગગુ નથી ગયો ને?" એમ બોલતા ઝપાટાભેર અગાશી પર ગયા. બાળકના મુડદાને અગાશીની દીવાલ ઉપરથી ભરજબરમાં પડતું મૂક્યું અને બૂમ પાડી, "અરર, ગજબ થયો, ગગુ પડી ગયો." પોતે નીચે ઊતર્યા. ગગુનું મુડદું બજારમાંથી લાવવામાં આવ્યું. પછી ઠાકોરે સહુને કહ્યું, "હું ઉપર જોવા ગયો, ગગુ બારીમાં રમતો હતો. મેં હાકલ કરી એટલે ગગુ ડરી ગયો, દોડ્યો, ડરથી પડી ગયો. ભાઈ, તમારો પોર અપરાધ કર્યો છે. હવે અમને રજા આપો." માત્રાભાઈ, મારા જીવનદાતા, કુંવર માર્યો એ બહુ મોટો અપરાધ. તે દિવસે તમે મને ન બચાવ્યો હોત તો આજ ક્યાંથી હોત એ કુંવર, ને ક્યાંથી હોત આ મોલાત મેડી? પણ ઝાલુભા, અમારાં પગલાં ગોજારાં થયાં. એમ બોલતાં માત્રા વરુનું હૈયું ભરાઈ આવ્યું. માત્રાભાઈ, આમ જુઓ, એક વરસ રહો અને બીજો ગગુ તમારા ખોળામાં રમતો બતાવું. ગગુ તો ઘણા મળશે પણ તમ સરખો ભાઈ ખોઈ બેસું તો પછી ક્યાં ગોતવું? માત્રાભાઈના ને બહેનના મનનું સાંત્વન થયું. બંને જપીને ત્યાં રહેવા લાગ્યા. આદરમાનમાં લગારે ઊણપ આવી નહીં. દીકરાના મરણની વાતનો તો જાલમસંગે ફરી ઉચ્ચાર પણ ન કર્યો. ગઢમાંથી એ વાત જ બંધ કરાવી. 5 વરસ વીતી ગયાં. કાઠિયાવાડમાં સારાં વરસ થયાનું સાંભળ્યું. માત્રા વરુને જનમભોમ યાદ આવી. એણે હાથ જોડીને ભાઈબંધની રજા માંગી, "ભાઈ, આહીં રહો તો મારાં છ ગામ કાઢી આપું." માત્રો વરુ માન્યો નહીં. પછી ઠાકોરે ગાયો આપી.
ભેંસો આપી, ઊંટ આપ્યા, કળશીના કળશી દાણા દીધા, સાથે બે ઘોડીઓ આપી, રોકડા રૂપિયા બંધાવ્યા. પોતે હેમાળ મૂકવા આવ્યા ને ત્યાં 6 મહિના રહ્યા. એનું ગામ ફરી વસાવી દીધું. એવો મિત્રધર્મ બજાવી જાલમસંગ પોતાને વતન પાછા વળ્યા. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.